નમસ્કાર મિત્રો, હું છું લક્ષ્મણ પાંભર અને આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Pambhar vlogs. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ જામનગરની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કંપનીની અંદર આવેલા જોગણી માતાના મંદિરે. મિત્રો, સમગ્ર ભારતભરમાં એકાવન શક્તિપીઠો આવેલા છે. આ બધા જ શક્તિપીઠોને મા Jagdamba કહેવામાં આવે છે. Jagdamba એટલે માતા જોગણી, જેને આપણે આદ્યશક્તિ તરીકે પણ ઓળખીએ છીએ. આવી જ એક Jagdambaની આદ્યશક્તિની આપણે વાત કરવી છે. એ Jagdamba છે માતા જોગણી. મિત્રો, આપણા ભારત દેશમાં જોગણી માતાના ઘણા બધા મંદિરો આવેલા છે. જોગણી માતાએ અનેક અસુરોનો સંહાર પણ કરેલો છે. એવા એક જોગણી માતાનું એક એવું મંદિર કે જે મંદિર જામનગરથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર ખંભાળિયા હાઈવે ઉપર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કંપનીની અંદર આવેલું છે. જ્યારે રિલાયન્સની સ્થાપના નહોતી થઈ એ વખતની આ વાત છે. રિલાયન્સ કંપની જ્યારે ચાલુ નહોતી થઈ ત્યારે એ વિસ્તારની અંદર જોગણી માતાની એક નાની એવી ડેરી હતી. એ વખતે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કંપની ઊભી કરવા માટે Dhirubhai Ambaniએ જે જગ્યાએ જોગણી માતાની ડેરી હતી એની આજુબાજુની બધી જ જમીનનો સોદો કરી લીધો હતો. બધી જ જમીન એમણે ખરીદી લીધી હતી. એ વખતે Dhirubhai Ambani અને કંપનીના ઉચ્ચ અધિકારીઓ જમીનનો સર્વે કરતા હતા અને પ્લાનિંગ કરતા હતા કે બુલડોઝરથી આ નાની એવી ડેરીને આપણે હટાવી દઈએ, જેથી કરીને કંપનીનો વિકાસ કરવામાં, કંપનીનો પ્લાન સ્થાપવામાં નડતરરૂપ ના થાય. એટલે પહેલાં તો ધીરુભાઈએ અને એમની ટીમે વિચાર કર્યો કે આ ડેરીને આપણે અહીંથી હટાવી દઈએ. પણ જેવો ડેરી હટાવવાનો પ્લાન કર્યો ત્યાં આજુબાજુના ખેતરવાળા ખેડૂત લોકો ધીરુભાઈને કહેવા લાગ્યા કે ધીરુભાઈ, આ તો વર્ષો પહેલાંનું જોગણી માતાનું મંદિર છે, જોગણી માતાનો થાપો છે, જોગણી માતાની ડેરી છે, અહીં તો સાક્ષાત જોગણીમાં બિરાજમાન છે. આ જોગણી માની ડેરીને હટાવવાની ભૂલ તમે નહીં કરતા, નહીંતર મા જોગણી કોપાયમાન થશે અને ભવિષ્યમાં તમારી કંપની ઉપર સંકટ આવી શકે છે. ત્યારે Dhirubhai Ambaniએ વિચાર કર્યો કે આમાં શું, આ નાની એવી ડેરી હટાવવાથી વળી શું સંકટ આવી જવાનું હતું? કોઈ મોટું મંદિર અને ભવ્ય મંદિર હોય કે જ્યાં રોજના હજારો માણસો દર્શને આવતા હોય, માનતાએ આવતા હોય, એવા ઐતિહાસિક મંદિરને હટાવીએ તો તકલીફ પડે, પણ અહીં તો ફક્ત એક થાપો છે, ખાલી નાની એવી ડેરી છે. આવી નાની અમથી ડેરીને હટાવવાથી વળી શું તકલીફ પડવાની હતી?
ત્યારે ત્યાંના ખેડૂતોએ ફરીથી કીધું કે ધીરુભાઈ, રહેવા દો, આ સાક્ષાત Jagdamba માં જોગણી છે, આની સાથે રમત ના હોય, ડેરીને હટાવવાની ભૂલ તમે નહીં કરતા. ત્યારે બરાબર એ જ રાતે ધીરુભાઈ અંબાણીને વિચાર આવ્યો કે ખેડૂતોની વાતમાં જરૂર કંઈક તથ્ય છે, ખેડૂતોની વાત સાચી છે એવો અંદરથી ધીરુભાઈને ભાસ થાય છે. અંદરથી એમનો અંતરાત્મા પોકારી ઉઠ્યો કે આ મંદિરને હટાવવું ના જોઈએ, આ ડેરીને ના હટાવવી જોઈએ. એ જ રાતે ધીરુભાઈએ નિર્ણય લઈ લીધો કે કોઈ પણ સંજોગોમાં આ જોગણી માતાના મંદિરને હટાવવું નથી, ભલે ગમે તે થાય. ત્યારે ધીરુભાઈ અંબાણીએ પોતાની ટીમને જણાવી દીધું કે ભલે ગમે તે થાય પણ આ મંદિરને અહીંથી હટાવતા નહીં. ત્યારે એમના અધિકારીઓએ કીધું કે ધીરુભાઈ, તમે મંદિર નહીં હટાવવાની વાત કરો છો, પણ આ મંદિર તો એ જગ્યાએ આવેલું છે જે જગ્યાએ આપણે કંપનીનું નિર્માણ કરવાનું છે, તો કંપનીની મધ્યમાં આ મંદિર હશે તો સ્વાભાવિક છે કે દર્શનાર્થીઓ માતાજીના દર્શન કરવા પણ આવશે અને દર્શનાર્થીઓના વેશમાં અમુક ખોટા માણસો પણ અંદર આવી શકે છે. જો આવું થશે તો ભવિષ્યમાં જરૂર કંપની ઉપર જોખમ પણ આવી શકે છે. સિક્યુરિટીની દ્રષ્ટિએ આ યોગ્ય ન કહેવાય, આમાં કંપનીની સિક્યુરિટી જળવાશે નહીં. ત્યારે ધીરુભાઈએ કહ્યું કે જે થાય તે, બાકી મંદિર અહીંથી હટાવવાનું થતું નથી. કદાચ ભલે હજારો માણસો દર્શન કરવા આવે, દર્શનાર્થીઓ જે વાહન લઈને આવ્યા હોય એ વાહન ગેટ પાસે રાખી દેવાનું અને આપણા ખર્ચે આપણા વાહનમાં બેસાડી એમને મંદિર સુધી લઈ જવા અને દર્શન થઈ ગયા પછી પાછા એમને ગેટ સુધી આપણા જ વાહનમાં પહોંચાડી દેવા અને આપણા જ ખર્ચે દર્શન કરાવવાના, બાકી માતાજીના મંદિરને અહીંથી હટાવવાનું થતું નથી. ત્યારથી ધીરુભાઈ અંબાણીને આ જોગણી માતા ઉપર પાકી શ્રદ્ધા અને અટલ વિશ્વાસ બંધાઈ ગયો. ત્યારે માતાજીએ ધીરુભાઈ અંબાણીને કીધું કે ધીરુભાઈ, તમે મારું મંદિર હટાવ્યું નથી એટલે હું તમારી ઉપર પ્રસન્ન છું અને તમારી ભેરે જ છું. મારું મંદિર તમે હટાવ્યું નથી એટલે તમારું અભરે ન ભરી દઉં ને તો હું જોગણી ના કહેવાઉં. આજે જોગણી માતાના પ્રતાપે વિશ્વભરમાં અંબાણી પરિવારનો ડંકો વાગે છે. મિત્રો, જોગણી માતાના આવા તો અનેક પરચાઓ છે. મિત્રો, આટલા વર્ષો પછી પણ જે કોઈ દર્શનાર્થીઓ રિલાયન્સ કંપનીની અંદર આવેલા જોગણી માતાના દર્શન કરવા માટે રિલાયન્સ કંપનીની અંદર જાય છે ત્યારે રિલાયન્સ કંપની પોતાના ખર્ચે દર્શન કરાવે છે અને પાછા પોતાના વાહન સુધી હેમખેમ પહોંચાડે છે. એટલું જ નહીં પણ દર્શનાર્થીઓની સાથે સિક્યુરિટીના માણસોને પણ મોકલે છે, જેથી કરીને દર્શનાર્થીઓને કોઈ જાતની તકલીફ ના પડે. ફક્ત દર્શનાર્થીઓ જ નહીં પરંતુ ધીરુભાઈ અંબાણીનો પરિવાર પણ અવારનવાર આ જોગણી માતાના મંદિરે દર્શન કરવા આવે છે. અને ધીરુભાઈ જ્યારે હયાત હતા ત્યારે ઘણી વખત તેઓ જોગણી માતાના મંદિરની સામે એક સામાન્ય વ્યક્તિની જેમ ખાટલા ઉપર આરામ પણ કરતા. મિત્રો, અત્યારે હાલમાં આ મંદિરમાં જોગણી માતાની સેવા પૂજા અને આરતી કરે છે, એમનું નામ છે કલ્યાણપુરી બાપુ. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે જોગણી માતાની પ્રતિમાની ડાબી બાજુ દર્શનાર્થીઓના કાંડે નાળાછડી બાંધી રહેલા નજરે પડે છે, તે જ કલ્યાણપુરી બાપુ છે. જોગણી માતાના પૂજારી એટલે કે કલ્યાણપુરી બાપુ કે જેઓ સાતમી પેઢીના વારસદાર છે. સાત સાત પેઢીઓથી જોગણી માતાની સેવા પૂજા કરતા આવ્યા છે અને ભવિષ્યમાં પણ એમના જ વારસદારો માતાજીની સેવા પૂજા કરશે. તો મિત્રો, આવો છે જામનગર સ્થિત રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કંપનીની અંદર બિરાજમાન જોગણી માતાનો ઇતિહાસ અને એમનો મહિમા. જય જોગણી માતા.